અરે બનાસકોઠે ઝાબડિયા ગામે જીભા ભૂંભળિયાની માં હડકમય મગન વિહાના ઓગણે બેઠી છે. વાલા, એક દી કોઈ કારણોસર ગામમાં કોઈના ઘરેથી ઝાબડિયામાં માને હડકમયને વાળવાની થઈ અને ગામના લોકોએ આવીને કહ્યું કે મગન ભુવાજી, માને હમણાં વાળવાનું રહેવા દો. કે કેમ? કે કોઈ બહુ રૂપિયા આવ્યા છે ને કોઈ તરગાળાઓએ કરતૂબ કરી ગામનો સીમાડો બાંધ્યો છે, તો હમણાં રહેવા દો. એદીમાં હડકમય મગન ભુવાને ધૂણવા ઉપડીને બોલી કે એલા ગામના લોકો, તમારા માટે હું હડકમાય મોટી કે આ તરગાળા મોટા? જાઓ, હું હવાર હવા પર દી ઉગે અને ડાકલું મંગાવજો, હું માતા વળી જઈશ. વાલા, હવાર હવા પર દી ઉગ્યો અને મગન ભુવો માતાને વાળીને હાલ્યા ત્યારે જીવલો પાવળિયો આવીને બોલ્યો કે માં, તું આજ તુરી તરગાળાએ આ સીમાડો બાંધ્યો છે કરતૂબ કરીને, તું વળી એની અમને ધીજ આપ. તો કે હું આપું? કે આ આખલો અને બોકડો ધૂણાવ ગામના પાદરે બેઠો એ, તો અમે તને માનીએ. વાલા, મારી માએ આખલો બોકડો તો ધૂણાવ્યો, પણ હડકમયને છેલ્લે જીવલા પાવળિયાએ એમ કહ્યું કે મા, મારા ડાકલાના હાથ કટકા કર તો હું માનું. વાલા, છેલ્લે માએ હાથ કટકા ડાકલાના કર્યા અને જીવલો પાવળિયો બોલ્યો કે મા, આજ મારું ડાકલું, મારી રોજી તૂટી ગઈ, હવે ડાક વગર હું આગળ ના વધું. ત્યારે મારી માએ જેમ બ્રહ્માંડ ભાગીને બ્રહ્માણી નીકળે ને એમ વાલા એનું ડાકલું હાજુ કરીને જીવલા પાવળિયાને દીધું ને મા બોલી કે જીવા પાવળિયા, તું નહીં પણ આ ઝાબડિયા ગામે મારી હડકમયની કોઈ મશ્કરી ન કરતા. વાલા, આને કહેવાય છે સત. જય હડકમયમાં.